સાપુતારામાં 2 ફેબ્રુઆરી 2025ના રોજ વહેલી સવારે 4:30થી 5 વાગ્યાના સુમારે આહવા તાલુકાના સાપુતારા માલેગામ ઘાટ માર્ગમાં મધ્યપ્રદેશથી ધાર્મિક પ્રવાસે નીકળેલી કુલ ચાર જેટલી ખાનગી લક્ઝરી બસો કે જે મહારાષ્ટ્રના નાસિકથી ગુજરાતના દ્વારકા તરફ જઈ રહી હતી, ત્યારે ખીણમાં પલટી મારી જતા ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. આ બસમાં આશરે 48 જેટલા મુસાફરો સવાર હતા. અકસ્માતના પગલે ઘટના સ્થળે પાંચ અને ત્યારબાદ એકનું મોત નીપજ્યું હતું. ત્યારબાદ 27 જેટલા ઇજાગ્રસ્તોને સુરત સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. છેલ્લા 3 દિવસથી આ મુસાફરોની સારવાર કરવામાં આવી રહી હતી. 3 દિવસની સારવાર બાદ આજે 26 ઇજાગ્રસ્તોને વતન રવાના કરવામાં આવ્યા હતા. આ ઇજાગ્રસ્તો માટે સુરત પોલીસ દ્વારા બસ અને એમ્બ્યુલન્સની વ્યવસ્થા કરી દેવામાં આવી હતી. સાથે જ આ બસમાં એક પોલીસની ટીમ પણ મોકલવામાં આવી હતી.
આજથી ત્રણેક દિવસ પહેલાં ડાંગ જિલ્લાના સાપુતારા નીચે માલેગામમાં એક રોડ અકસ્માત થયો, જેમાં જગ્યા ઉપર 4થી 5 માણસો, ચારેક માણસ ડેથ થયું. બીજા બધાને સારવાર માટે સુરત ખાતે ખસેડવામાં આવે છે. સુરત ખાતે લાવ્યા બાદ તમામને સુરત સિટી, સુરત રેન્જના અધિકારીઓ જગ્યા ઉપર આવીને કમિશનર સાહેબ, રેન્જ સાહેબ, એસપી સાહેબ બધાએ મુલાકાત લીધી. એમને તમામ સગા સંબંધીઓ અને જે ઈજા પામે તેમને યોગ્ય સારવાર મળી રહે એ બાબતની તકેદારી રાખી. ત્યારબાદ 2 દિવસ સુધી એમને રહેવા ખાવાની વ્યવસ્થા કરીને આજરોજ એમ્બ્યુલન્સ માટે અલગ અલગ બે એમ્બ્યુલન્સમાં ચાર માણસો તેમજ જે લોકોની સારવાર પૂર્ણ થઈ ગયેલી છે એવા 22 માણસોને એમના પરિવાર સાથે ચા પાણી નાસ્તાની વ્યવસ્થા કરી અને લક્ઝરી મારફતે ખાનગી વ્યવસ્થા પોલીસે, ગુજરાત પોલીસે કરી આપી છે. એના દ્વારા એમના પોતાના વતનમાં જવા રવાના કરેલ છે.
આ તમામ જે દર્દીઓ હતા એમની સારવાર પૂર્ણ થઈ ગઈ છે કે હજી બાકી રહેશે?
તમામની સારવાર પૂર્ણ થઈ છે. એક પેશન્ટ ઇન્ડોર પેશન્ટ છે, જેની સારવાર ચાલુ છે. એની સારવાર પૂર્ણ થતાં એને પણ પોતાના વતન ખાતે મોકલવા માટે વ્યવસ્થા કરી આપવામાં આવશે.
અત્યારે આ જે છે એમને મોકલવા માટે શું પોલીસ દ્વારા શું વ્યવસ્થા કરવામાં આવી છે?
મોકલવા માટે પોલીસ દ્વારા એક સ્લીપર લક્ઝરી બસની વ્યવસ્થા, બે એમ્બ્યુલન્સ, એક ખાનગી વાહન અને સાથે પોલીસના કર્મચારી મોકલેલા છે, જેમને પોતાના વતન સુધી શાંતિથી પહોંચી જાય માટે.